ચલો, અવાજ ચાલુ કર્યો છે, આવે છે કે નહીં જલ્દીથી એકવાર કમેન્ટ કરી દો. ચલો, હું ચેક કરી લઉં અવાજ આવે છે કે નહીં એકવાર ફટાફટ. મારા ખ્યાલથી હવે તો અવાજ આવવો જ જોઈએ. જો અવાજ ના આવે તો પછી આપણે આગળ કંઈક કરીએ. ચલો, અવાજ ચાલુ કર્યો છે, આવે છે કે નહીં? ઓકે, ચલો, અવાજ અવાજ એકદમ ક્લિયર આવે છે. અવાજ એકદમ મસ્ત ચાલુ થઈ ગયો છે. બસ હું ખાલી ઇન્સ્ટાગ્રામ ઉપર થોડી સ્ટોરી મૂકી દઉં, જેથી કોઈને આપણી સ્ટ્રીમમાં જોડાવવું હોય તો જોડાઈ જાય. ત્યાં સુધી આપણે બધી ફોરેક્સ પેરમાં એનાલિસિસ કરી લઈએ થોડું મોટું મોટું. જે ફોરેક્સ પેરમાં એવું લાગતું હશે કે ટ્રેડ બને છે, એ ફોરેક્સ પેરમાં આપણે ટ્રેડ કરવાનો ટ્રાય કરીશું. બાકી થોડી વાર પહેલાં જ મેં બધી ફોરેક્સ પેર ચેક કરી હતી. ઓકે, ચલો આપણે યુઆર જેપીવાયમાં એક ટ્રેડ, પહેલો ટ્રેડ યુઆર જેપીવાયમાં આપણે ઓપન કરીએ છીએ. યુઆર જેપીવાયમાં આપણે એક selling trade selling trade open કરીશું. એક મસ્ત એવી કેન્ડલ બની જવા દો. આપણે સેલ તરફનો એક ટ્રેડ લેવાનો છે. ચલો, આપણે સેલ તરફનો ટ્રેડ લગાવી દીધો છે. ઝીરો પોઈન્ટ બાવીસ ડોલરનું હાલ લોસ બતા બતાવી રહ્યું છે. ખાલી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી દઉં, જેથી જલ્દીથી તમે બધા લાઈવમાં જોડાઈ જાઓ.
જલ્દીથી આપણો ટ્રેડ પ્રોફિટમાં આવી જાય એવું આપણે ટ્રાય કરીશું. હું ખાલી એકવાર ખાલી મૂકી દઉં સ્ટોરી, ત્યારબાદ આપણે બીજા કોઈ એક્સ્ટ્રા ટ્રેડ હશે તો ચાલુ કરીશું. ચલો, સ્ટોરી મૂકી દીધી છે. સ્ટોરીમાં જોઈને જે કોઈને પણ આવવાનું હશે તે આવી જશે. બાકી આપણે એક વખત ટાર્ગેટ મૂકી દઈએ, જેથી સોરી પંદર મિનિટની ટાઈમ ફ્રેમ ઉપર ટાર્ગેટ મૂકવાનો મારો વિચાર છે. ચલો, ટાર્ગેટ આટલો વિચાર છે. સ્ટોપ લોસ આપણે વિચારીએ છીએ, સ્ટોપ લોસ હજી મૂક્યો નથી. આપણે હાલ હજી સેટઅપ ઉપર છીએ. જે કોઈને પણ કોઈ પ્રોબ્લેમ હોય એકવાર કોમેન્ટ કરી દેજો, જેથી હું તમને કોમેન્ટમાં સમજાવી દઈશ અથવા મારો વોઇસ આવે છે એ રીતે એ રીતે હું તમને સમજાવી દઈશ. આપણે મેક્સિમમ લોસ આટલો લઈશું, હું તમને બતાવી દઉં. મેક્સિમમ ત્યાં સુધી લોસ લેવાનો ટ્રાય કરીશું, તેનાથી વધારે આપણે આગળ જઈશું નહીં. ખાલી કેટલો થાય છે એકવાર ચેક કરી લઈએ. ઝીરો પોઈન્ટ પચાસ, ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ. ચલો, સ્ટોપ લોસને બંને મૂકી દીધું છે. આગળ આપણે જોઈશું એનઝેડટી યુએસડીમાં એક સારું સેટઅપ બની રહ્યું છે, પરંતુ ચેક કરી લઈએ. ઓકે, એનઝેડટી યુએસડીમાં આપણે બીજો એક ટ્રેડ ઓપન કરીશું. એનઝેડડી, ઓકે, એનઝેડડી યુએસડીમાં પણ આપણે zero point zero one lot સાથે સેલ કરીશું. ઓકે, ઝીરો પોઈન્ટ અઠ્યાવીસનો સ્પ્રેડ બતાવે છે.
આ આપણે એનઝેડડી યુએસડીમાં મોટી ટાઈમ ફ્રેમ ઉપર એસએલ મૂકીશું. એસએલ નહીં, સોરી, મોટી ટાઈમ ફ્રેમ ઉપર આપણે ટાર્ગેટ મૂકીશું, જેથી પ્રોફિટ વધી જાય. કારણ કે લગભગ આપણે ઘણા બધા દિવસો થયા નું કોઈ પ્રોફિટ કર્યું નથી. અત્યારે લાઈવમાં કોઈ બે જણા જોડાઈ રહ્યા છે. ભાઈ, ક્યાંથી જોવો છો એકવાર કોમેન્ટ કરી દેજો. જ્યાંથી પણ જોતા હોય તમે ત્યાંથી કોમેન્ટ કરી દેજો. ચલો, સ્ટોપ લોસ મૂકી દીધું છે, સોરી, ટાર્ગેટ મૂકી દીધું છે. હવે આપણે મૂકી દઈશું એસએલ, જેથી વધારે પડતો એસએલ ના જાય. એસએલ આપણે થોડો ઉપર રાખીએ છીએ આ સ્વિંગ કરતાં પણ. આપણું એક પેલું એકાઉન્ટ છે, સ્પ્રેડવાળું એકાઉન્ટ છે. હું કાલે ચેક કરી લઈશ, જો કોઈ જીરો બેલેન્સવાળું એકાઉન્ટ હશે તો સો ટકા આપણે એવું ટ્રાય કરીશું કે જીરો સ્પ્રેડવાળું એકાઉન્ટ મળી જાય. ચલો, યુટ્યુબમાં અત્યારે તો હાલ બધું બરોબર ચાલી રહ્યું છે. આગળ જોઈશું પ્રોફિટ થાય છે કે લોસ, કારણ કે આમાં સ્પ્રેડ વધારે હોય છે, તેના કારણે લોસ લોસ જતો હોય છે. પરંતુ આપણે ટ્રાય એવો કરીશું કે સારું એવું પ્રોફિટ મળે. ઓકે, યુએસડી સીએચએફ, યુએસડી સીએચએફમાં એક બાઇંગ તરફનો ટ્રેડ આપણે ઓપન કરીશું. યુએસડી સીએચએફ, ઓકે, ચલો, યુએસડી સીએચએફ આપણે ઓપન કર્યું છે. એક બાઇંગ તરફનો ટ્રેડ આપણે ઓપન કરવાનો છે. ખાલી આપણે ચેક કરી લઈએ. આપણને બાય કરવાનો છે યુએસડી સીએચએફમાં. કઈ રીતે બાય કરવાનો છે હું તમને થોડી એક માહિતી આપી દઉં. જો એક કલાકમાં તમે જોઈ શકો છો, માર્કેટ હાયર હાઈસમાં જાય છે. કદાચ એક કેન્ડલ આ રીતે ઉપર બનાવી દે, આપણો પ્રોફિટ આરામથી આવી જાય, પરંતુ આપણે વેઇટ કરીશું, સારી એવી કેન્ડલ હશે ત્યારબાદ એન્ટ્રી મારીશું.
હાલ આપણે કોઈ જ ઉતાવળ નથી એન્ટ્રીની, કારણ કે આ ડોજી કેન્ડલ બની ગઈ છે. બાકી બીજી કોઈ ફોરેક્સ પેરમાં ટ્રેડ મળે એવું હાલ લાગતું નથી. યુરો યુએસડી મળી જાય એવું લાગે છે. ખાલી એકવાર હું મોટી ટાઈમ ફ્રેમ ચેક કરી લઉં. યુરો યુએસડીમાં સેલિંગ તરફ ટ્રેડ મળે એવો છે, પરંતુ એક રજિસ્ટન્સ ઝોન થોડો ઘણો નીચે છે. ચલો, આજના દિવસ માટે આપણે બે ટ્રેડ રાખીશું, વધારે ટ્રેડ રાખીશું નહીં. ચલો ઓકે, એક ટ્રેડ મારા ખ્યાલથી હાલ કપાઈ ગયો લાગે છે. ઓકે, ચલો એક ટ્રેડ કપાઈ ગયો છે એનઝેડડી યુએસડી વાળો. હાલ બીજો એક ટ્રેડ ચાલુ છે યુઆરજેપીવાય વાળો. આપણે એનઝેડડી યુએસડી ચેક કરી લઈએ. ચલો, એનઝેડડી યુએસડી વાળો ટ્રેડ કપાઈ ગયો છે, વાંધો નહીં, આપણે કોઈ જાતની ચિંતા કરીશું નહીં. મારે ખાલી એટલું ચેક કરવું છે કે ચલો, આ એકાઉન્ટ ડેમો છે. હું ટ્રાય એવું કરીશ કે account leverage read close, ચલો એકાઉન્ટ ઇન્ફોર્મેશન જો આમાં ઓકે ઓકે સ્ટાન્ડર્ડ છે. ચલો હું ખાલી ચેક કરી લઈશ કઈ રીતે આમાં ultra low balance, ultra low બેલેન્સમાં મારા ખ્યાલથી ખુલતું હશે, પરંતુ અત્યારે ટ્રેડ આપણા વધારે જ પડતા લોસમાં જાય છે. તેના કારણે તેનું રીઝન એ છે કે સ્પ્રેડના કારણે. બાકી એનઝેડડી યુએસડીમાં હાલ જ્યાં સ્ટોપ લોસ મૂક્યો ત્યાં હજી સુધી માર્કેટ આવ્યું નથી. ચલો, આ ટ્રેડ હું મેનેજ કરી પ્રોફિટ અને લોસ તમને કહી દઈશ. બસ આજનું લાઈવ સેશન આપણે આટલું જ રાખીશું. હવે મળશું આપણે કાલના લાઈવ ટ્રેડિંગમાં. જો તમારે પણ ફોરેક્સ ટ્રેડિંગ શીખવું છે તો Sabarkantha no Trader નામની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને Sabarkantha no Trader નામનો ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરો. હવે મળશું કાલે લાઈવ ટ્રેડ.